નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર ડેપો દ્વારા છોટાઉદેપુરથી વલસાડનો નવો બસ રૂટ કરવામાં આવ્યો શરૂ. ધારાસભ્ય જયંતિ રાઠવા પણ હતા ઉપસ્થિત. છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર એસટી ડેપો દ્વારા છોટાઉદેપુરથી વલસાડને જોડતો નવો બસ રૂટ શરૂ કરવામાં આવ્યો છે, જે માટે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા અને જયંતિભાઈ રાઠવાએ રિબિન કાપીને બસમાં પોતે બેસીને બસને લીલી ઝંડી બતાવીને તેને રવાના કરી હતી. આ સાથે જ બસને પ્રસ્થાપન કરવા માટે ડ્રાઈવર, કંડક્ટર અને એસટી ડેપોના કર્મચારીઓ પણ ઉપસ્થિત હતા. ધન્યવાદ.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
આમાં પાછું ડિઝાઇન થોડી ચેન્જ કરી છે. જે પહેલાં આવી હતી ને ગાડી, એમાં સીટમાં થોડું એડજસ્ટમેન્ટ અલગ બદલાયું છે. આમાં પેલી જે બીજી ગાડી અમારી હતી ને, એમાં સીટનું એડજસ્ટમેન્ટ અલગ છે.